નમસ્કાર. પ્રાચીન ભારતીય ઇતિહાસમાંથી અગત્યના પ્રશ્નો કે જે યુપીએસસીમાં પૂછાયેલા છે. ભારતના સાંસ્કૃતિક ઇતિહાસના સંદર્ભમાં નૃત્ય અને નાટ્યકલામાં ત્રિભંગ નામની એક મુદ્રા પ્રાચીન કાળથી આજ સુધી ભારતીય કલાકારોની પસંદ રહી છે. કયું વિધાન તેનું યોગ્ય રીતે વર્ણન કરે છે? ઓપ્શન એ, એક પગ વળેલો અને શરીર કમર અને ગરદન પર થોડી વિપરીત બાજુ વળેલું છે. ઓપ્શન બી, ચહેરાના ભાવ, હાથના ભાવ અને મેકઅપને કેટલાક ઐતિહાસિક પાત્રોના પ્રતીક બનાવવા જોડવામાં આવ્યા છે. ઓપ્શન સી, શરીર, ચહેરો અને હાથની હરકતોનો ઉપયોગ સ્વયંને વ્યક્ત કરવા કે વાર્તા કહેવા માટે કરવામાં આવે છે. ઓપ્શન ડી, થોડી સ્માઇલ, થોડી વળેલી કમર અને કેટલાક હાથના હાવભાવ પ્રેમ કે કામુકતાની ભાવનાઓને વ્યક્ત કરવા પર ભાર આપે છે. તો સાચો જવાબ છે ઓપ્શન એ. ઓપ્શન એ શું છે? એક પગ વળેલો અને શરીર કમર અને ગરદન પર થોડું વિપરીત બાજુ વળેલું છે. અહીંયા કેટલીક સમજૂતી છે. ત્રિભંગ એ શ્રીકૃષ્ણની પ્રિય મુદ્રા છે. તેઓ સામાન્યતઃ આ મુદ્રામાં તેમની ગાય કામધેનુ આગળ ઊભા જોવા મળે છે, જ્યારે તેઓ વાંસળી વગાડતા હોય છે. તેમને ત્રિભંગ મુરારી પણ કહે છે. બરાબર, શ્રીકૃષ્ણ બંને હાથમાં જે વાંસળી લઈને ગાયની આગળ ઊભા હોય છે તે જે મુદ્રા છે તે ત્રિભંગ મુદ્રા છે. પછી સિંધુ ખીણની સભ્યતામાંથી જે પેલી મૂર્તિ મળી આવે છે નર્તકીની, જેનો એક હાથ કમર ઉપર છે, એ મુદ્રાને પણ મારા ખ્યાલથી ત્રિભંગ મુદ્રા કહે છે. પ્રારંભિક વૈદિક આર્યનો મુખ્ય ધર્મ હતો ભક્તિ, મૂર્તિ પૂજા અને યજ્ઞ, પ્રકૃતિ પૂજા અને યજ્ઞ કે પ્રકૃતિ પૂજા અને ભક્તિ. તો સાચો જવાબ છે ઓપ્શન સી, પ્રારંભિક વૈદિક આર્યોનો મુખ્ય ધર્મ હતો પ્રકૃતિ પૂજા અને યજ્ઞ. પ્રશ્ન ત્રણ, ધર્મ અને રીત ભારતની પ્રાચીન વૈદિક સંસ્કૃતિના કેન્દ્રીય વિચારને દર્શાવે છે. તે બાબતે કયું વિધાન સાચું છે? એક, ધર્મ એ પોતાની જાત અને અન્ય પ્રત્યેની ફરજો અને જવાબદારીઓની વિભાવના હતી હતો. રીત એ બ્રહ્માંડની કામગીરી અને તેમાં સમાવિષ્ટ તમામ બાબતોને સંચાલિત કરતો મૂળભૂત નૈતિક કાયદો હતો. તો કયા વિધાનો સાચા છે? પહેલું, બીજું, બંને કે એકે નહીં? તો સાચો જવાબ છે સી, મતલબ કે બંને વિધાન કેવા છે? સાચા છે. રીત એ કુદરત દ્વારા નિયમન ક્રમનો ઉલ્લેખ કરે છે અને તે વૈદિક દેવો અને મનુષ્યના આચરણ સાથે સંબંધિત છે, ક્યાંક ભૌતિક અને નૈતિક કાયદા સાથે સંબંધિત છે. તેથી બીજું વિધાન સાચું છે. રીતને પાછળથી ધર્મ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવી અને તે કાયદાકીય સિદ્ધાંતોનું વધુ પરિષ્કૃત રૂપ હતું. ચાણક્ય મુજબ ધર્મ એ વ્યક્તિની સુરક્ષા, ખુશીની સાથે સાથે સામાજિક વ્યવસ્થાને પ્રોત્સાહન આપે છે. આર્ય શબ્દનો અર્થ છે જાતીય સમૂહ, ઘુમક્કડ લોકો, ભાષાઈ સમૂહ કે શ્રેષ્ઠ જાતિ? તો સાચો જવાબ છે ભાષાઈ સમૂહ, ઓપ્શન સી. આર્ય વાસ્તવમાં એક ભાષાઈ શબ્દ છે જે ઇન્ડો યુરોપિયન મૂળની ભાષાને દર્શાવે છે અને આર્ય શબ્દ તે એક જાતીય શબ્દ નથી.